નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાંઈક થંબનેલમાં તમે જોયું એમ કાંઈક કેમિકલમાં લોચો છે. કેમિકલમાં કે મગજમાં? મગજમાં એવું કેમિકલ આપણે નાખ્યું છે કે જેના લીધે આપણે કાંઈક ખૂટે છે આપણા જીવનની અંદર, કાંઈક દુઃખ લાગે છે. તો આ સંબંધિત આજે આપણે વાતો શીખવાની છે. કેમિકલ લોચો છે કહેવાય ને, લોચો મગજની અંદર છે. આ કોઈ ખીચું નથી કે આ કાંઈ આપણે સુરતનો કોઈ ઓલું કે ને કોઈ વાનગી તમે કહો, સુરતી ખમણ કયો, લોચો કયો, આ એ નથી વાનગી. આ કાંઈક મગજની અંદર આપણે કંઈક ફિટ કર્યું છે, આપણે બેઠાડી દીધું છે કે આમ જ તે, એના લીધે દુઃખ થાય છે. તો આજે આપણે થોડાક પ્રોગ્રામ જોવાના છે. તમે કોમ્પ્યુટરની ભાષામાં હું તમને સમજાવું ને તો કઈ રીતના, કોમ્પ્યુટરની અંદર ત્રણ પાર્ટ્સ આવે. કોઈ પણ બાબતો તમે ગમે એ વસ્તુ તમારા ડેસ્કટોપમાં જોવું હોય ને તો આ બાબતો થાય જ તે, તો જ તે તમે જોઈ શકો. કઈ બાબતો? પહેલાં તો ઇનપુટ અને આઉટપુટ વચ્ચે કંઈક છે જે આપણી મગજની એક ઉપમા એને આપી છે, સીપીયુ જેને કહેવાય, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. બસ કોમ્પ્યુટરની અંદર શું થાય છે કે કોઈ પણ આપણે માનો કે કોપી કરવી છે કોઈ વસ્તુની, તો આપણે ઇનપુટ આપી, શું આપ્યું? Control C. ઈની વસ્તુ ક્યાં ગઈ? સીપીયુની અંદર. ના પ્રોસેસ થઈ કે હા, કંટ્રોલ સી આપ્યું એટલે મારે કોપી કરવાની છે. ના પ્રોસેસ થઈ અને આઉટપુટમાં આપણને કોપી મળશે, એટલે કે આપણે જોઈ શકશું કે જો એ વસ્તુની ટેક્સ્ટની કોપી થઈ ગઈ. તો બસ તેની જેમ જ તે આપણે મગજની અંદર કાંઈક ઇનપુટ એવા દાખલ કરીએ છીએ કે જેના લીધે પ્રોસેસ, હવે જો તમે જે ઇનપુટ દાખલ કરો, તમારે બધું ડિલેટ મારી દેવું છે કોમ્પ્યુટરની, તો કંટ્રોલ ડી અથવા તો ડિલેટ કી તમે દબાવો જ છો તો ડિલેટ થઈ જાય. એમ આપણા મગજની અંદર આપણે કંઈક એવા ઇનપુટ દાખલ કરીએ છીએ જેના લીધે આપણે દુઃખનો અનુભવ કરીએ છીએ. હવે જો સીપીયુ આપણને એક મગજ એવું નથી કહેતું કે તમે આવું જ તે દાખલ કરો, એ તો આપણે એવું દાખલ કરીએ તો પછી આઉટપુટમાં એવું જ મળવાનું છે. શટડાઉન કરવું છે તો પછી શટડાઉન કરશો તો પછી કોમ્પ્યુટર કે લેપટોપ કે બંધ જ થઈ જશે. તો એમ મગજની અંદર આપણે કંઈક એવા પ્રોગ્રામ સેટ કરીએ છીએ જેના લીધે આપણે દુઃખનો અનુભવ કરીએ છીએ. કેવા પ્રોગ્રામ સેટ કરીએ છીએ? તો પહેલાં તો હું તમને તફાવત સ્વરૂપે આ મારે સમજાવવાનું છે તમને. પહેલાં તો ખોટું પ્રોગ્રામિંગ જેને અજ્ઞાન કહેવાય, અને એ જો અજ્ઞાનના લીધે જ દુઃખી થાય છે. અજ્ઞાની માણસ દુઃખી થાય, જ્ઞાની તો સુખી થાય, સમજણથી સુખી થાય. અને સાચું પ્રોગ્રામિંગ, જો તમને સાચું પ્રોગ્રામિંગ પણ આપીશ જેના લીધે અખંડ સુખની પ્રાપ્તિ થશે, એને જ્ઞાન કહેવાય. તો આ બંને આપણે તફાવત જોશું. તો પહેલાં શારીરિક રીતના આપણે અજ્ઞાન એટલે ખોટું પ્રોગ્રામિંગ આપણા શરીરની અંદર શું કર્યું છે, મનની અંદર, કે હું શરીર છું, મને દુખે છે. આ શારીરિક રીતના આપણે ખોટું પ્રોગ્રામિંગ કર્યું છે. સામે આપણે સાચું પ્રોગ્રામિંગ કરીએ તો હું આત્મા છું, મને કોઈ દુઃખ નથી, તો થોડું કંઈ દુઃખ નથી.
તમે દવાખાનાની અંદર જોશો, બે વ્યક્તિઓ છે, એક વ્યક્તિને ઇન્જેક્શનથી બીક લાગે છે, એકને નથી લાગતી. હા, ડરનો એક છે મુદ્દો, એક ડરનો છે, આને ડર લાગે, આને ન લાગે, પણ એનું મક્કમપૂર્વક હશે બળ, મનોબળ, કે મને કાંઈ નહીં થાય. તો જો ઇન્જેક્શન તમે આ કોરોના વેક્સિન તમે લીધી, તો વેક્સિનમાં કાંઈ હું થોડુંક જ અડાડતા હતા, આખી સોય હતી ને એ અંદર નાખતા હતા, તો પણ આપણને દુઃખ ન, હા શરૂઆતમાં લાગતું હતું, પણ એડજસ્ટ થઈ ગયા ને 2 ડોઝ 3 ડોઝ. તો આપણે આ ખોટું પ્રોગ્રામિંગ કરીએ છીએ, જે શું છે કે હું દુઃખરૂપ છું, શરીર છું. બીજું માનસિક રીતના આપણે કેવું ખોટું પ્રોગ્રામિંગ કરીએ છીએ, હું શરીર છું, હું મૃત્યુ પામીશ, હું કુરૂપ છું, મારું અપમાન થાય છે. હા, કુરૂપમાં પણ થાય. રાજકોટનો એક યુવાન અપૂર્વ મુનિ સ્વામી આના વિશે ઘણી વખત વાત કરે છે કે યુવાન હતો તો એને એક પ્રશ્ન હતો, એને મરવું હતું. શા માટે મરવું હતું? એને ખીલ બહુ થતા હતા. એટલે સ્ટાન્ડર્ડ 8ની વિજ્ઞાનની તરુણાવસ્થામાં પ્રવેશ ચેપ્ટર 8માં તમને કહે છે કે હવે તમે તરુણ થાવશો તો શારીરિકમાં કંઈક ફેરફારો થવાના છે, એ તમારે એડજસ્ટ કરવાના છે, એ તમારે સ્વીકારવાના છે. આ તો એક ખીલ અથવા તો ચામડીના લીધે, અમુકના રોગોના લીધે આપણે ઘણા બધા આમ મનની અંદર એવું ગાંઠ બાંધી દેવી કે આના લીધે નથી હું સારો લાગતો, મને કેવા સામેવાળા વિચાર છે. આખા દિવસમાં 10 મિનિટ તો આપણે શરીરને શણગારવામાં વાપરીએ છીએ. 10 મિનિટ નહીં, વધારે. તો આ હું આપણે માની લીધેલું છે. સામે આપણે સાચું પ્રોગ્રામિંગ શું કરવાનું છે? હું આત્મા છું, હું ક્યારેય મરતો નથી, અને સાચું જ છે, આત્મા અમર છે, અજર છે, કોઈ દિવસ મરતો નથી. બીજું કે મારો આત્મા રહ્યો ને એ શુદ્ધ છે ને સુંદર છે, એ તો મારું શરીર ભલે ગમે એવું કદરૂપું હોય, અને મને માન અને અપમાનમાં શું? અરે તમે જુઓ, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ દરરોજ ઉદાહરણો. શ્રી રામ ભગવાન તમે જુઓ, શ્રી કૃષ્ણ ભગવાન જુઓ, કેટલા અપમાનો સહન કર્યા. પ્રમુખ સ્વામી મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, અપમાનોનો આમ બધા ઢગલા થઈ ગયા છે, તો પણ તેમને કોઈ પણ પ્રકારનું દુઃખ નથી એમને લાગ્યું. કારણ એમનું સાચું પ્રોગ્રામિંગ હતું અને આપણું પ્રોગ્રામિંગ કંઈક ખોટું હોય છે. આગળનું એક પ્રોગ્રામિંગ આર્થિક રીતના આપણે કેવું પ્રોગ્રામ કર્યું છે કે હું શરીર છું, મને જેટલું વધારે ધન મળે ને એટલું વધારે પંચ વિષયમાં હે ને વધુ સુખ મળે. અને પંચ વિષય એટલે તમને ખબર છે, શબ્દ, રૂપ, રસ, ગંધ, સ્વાદ. સારું ખાવાનું, સારું તમે ફરવાનું, સારો સ્પર્શ, સારું રૂપ, આ બધાય પંચ વિષયમાં તમે આમ પ્રોગ્રામિંગ કર્યું છે, આમાં જ સુખ છે. તદ્દન ખોટી વાત છે. આવા કોઈ ભૂતકાળની અંદર કોઈ પણ વિદ્વાન સંતો એવી કલમ નથી લખી કે આની અંદર સુખ છે. આ હું નથી કહેતો, ગુણાતીતાનંદ સ્વામી એ વાતમાં કહે છે અખંડ સુખના વિચારમાં.
તો આપણે આવું પ્રોગ્રામિંગ કર્યું છે. સામે પ્રોગ્રામિંગ કયું સાચું કરવાનું છે? હું આત્મા છું, આત્મા બધાય માની જ લેવાનું છે. અને જે પોતે હું સુખરૂપ જ છું, આત્મા પોતે જ સુખરૂપ છે. એ તો આપણે દુઃખ તો શરીરના માન્યા છે. અને જે ધનથી મળતા જે પંચ વિષય રહ્યા ને એ શરીર ટકાવા પૂરતા જ તે છે. તો આ જો જ્ઞાન આપણે પ્રાપ્ત કરવાનું છે. હું તમને 10,000નો આઈસ્ક્રીમ દઉં, 10,000નો મોંઘો એટલો આઈસ્ક્રીમ આપું, હાલો 10,000નો નહીં, 10,000નો મોંઘો ને એક કપ જ તે ખાલી 10,000 રૂપિયાનો આ આઈસ્ક્રીમ નથી હોતા. આટલા બધા આઈસ્ક્રીમ મોંઘા ને પાણીપુરીના બધું હોય જ છે, તમને ખબર જ છે તમને. આ મેં તમને આપી, તમારે એ વસ્તુને આરોગવાની. જ્યાં સુધી તમે જમશો ત્યાં સુધી આનંદ આવશે. પછી હું તમને 2 દિવસ પછી નહીં, એટલે 5 મિનિટ પછી કહીશ ને કે હાલ તો ઓલો આઈસ્ક્રીમનો આનંદ લેતો લેશે, રહેશે નહીં રે. તમે ઘણી વખત ભૂતકાળમાં ફરી આવ્યા છો ઘણી બધી જગ્યાએ. અત્યારે હું તમને કહું કે હાલો હવે તમારે કોઈ દે નથી ફરવાનું, હવે તમે ગયા જ છો ફરવા, સુખ લો ને, એમાં મળશે સુખ? નહીં રે. ખોટું પ્રોગ્રામિંગ થઈ રહ્યું છે, સમજવા જેવાની બાબત છે. સાચું પ્રોગ્રામિંગ શું છે? આ પંચ વિષય શરીર ટકાવા પૂરતા જ સીમિત છે, બાકી લાંબા બહુ ચલાવવાના નહીં. અને છેલ્લું પ્રોગ્રામિંગ જે આપણે કરવી છે પારિવારિક. કેવું પારિવારિક? કે હું શરીર છું, દેહના સંબંધી જે મારા રહ્યા ને એ કાયમી સંબંધી છે, તેઓ મારી સાથે કાયમ રહેવાના છે. અને આ પારિવારિક સંબંધમાં મોટું આપણે આ ખલેલ પહોંચાડે છે. આપણા દુઃખનું કારણ એક આ જ છે, આપણે માની લીધેલું છે. ગઢડાની અંદર સ્વામિનારાયણ ભગવાન વિરાજમાન હતા દાદા ખાચરના દરબારમાં. મહારાજમાં જ્યારે બપોરનો સમય થયો ત્યારે જમવાનું આવ્યું, તો શું આવ્યું? બાજરાના રોટલા, શાક અને છાશ અને રાયતા મરચાં. મહારાજ કે વાંધો નહીં, જમી લઈશું. બીજા દિવસ, આ ત્રીજા દિવસ, ચોથા, પાંચમા, છઠ્ઠા, 8 દિવસ આવું ચાલ્યું એમને. મહારાજે કીધું જીવુબા અને લાડુબાને કે કેમ કઈ બીજું જમવાનું કઈ અન્ન છે નહીં, કેમ આવું તો આવે છે અઠવાડિયાથી? તમે સમજી ગયા છો. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે શું જમવામાં હોય છે? તમે ત્યાં 10-12 દિવસ જમવામાં આવું જ હોય છે. ત્યારે મહારાજે શું સમજણ આપી? જો સાચું પ્રોગ્રામિંગ હવે સમજવા જેવું છે. સાચું પ્રોગ્રામિંગ શું કર્યું કે પહેલાં તો પ્રશ્ન કીધો કેમ આવું થાય છે, ત્યારે વિવેકથી જવાબ આપ્યો કે મહારાજ આ દરબારના આ પાછા થયા છે એટલે નથી સારું જમવાનું બનતું. મહારાજે બધાને બોલાવ્યા અને કીધું, સભા ભરાઈને કીધું કે આ બધું શું માંડ્યું છે?
આ શરીર તમે જે માન્યું છે એ કાયમ નથી, આત્મા અમર છે. આ તો તમે ક્ષણિકમાં દુઃખ જાજુ કરી નાખ્યું. આવી સમજણું જ્યારે આપીને પછી 32 ભાતના ભોજનો અથવા તો જે તે વાનગીઓ હતી ત્યારે બનવા. અને જો સત્સંગી સમાજને આપણને ઉપદેશ આપ્યો, હા દુઃખ લાગે સ્વાભાવિક છે, તે વ્યક્તિ સાથે આપણે સંબંધો હોય, આપણે હેત લાગણી પ્રેમ ઉલ્લાસ દુઃખની સાથમાં આપ્યો હોય, સ્વાભાવિક છે દુઃખ લાગવાનું છે અને લાગે જ તે, માણસ માત્રને દુઃખ લાગે. પણ આપણે શું સમજવાનું છે? દુઃખી થવાનું જ છે, લાગે જ તે, પણ એ દુઃખને પછી આપણે ભૂલી જવાનું છે. શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં આ જ વાત કરી છે અર્જુનને કે આ સગા સંબંધી તે જે માન્યા છે એ છે, સાચી વાત છે, પણ આ બધાયમાં હું રહેલો છું અને હું કર્મ કરાવું છું તારી પાસે. ત્યારે અર્જુને ધનુષ્ય ગાંડીવ ઉપાડ્યું અને યુદ્ધ કર્યું. એમ સાચું પ્રોગ્રામિંગ આપણે શું કરવાનું છે? શું છે અખંડ સુખ? હું આત્મા છું. સંબંધી જે છે ને સૌ દેહના છે, તે સંબંધી એકવાર તો તું છૂટી જ જવાના છે અને અનુભવ કરવો હોય તો કરી લેવાનો. કોઈ વ્યક્તિ પાછા થાય એટલે કે ધામમાં બિરાજે ત્યારે તમે એની સાથે જવાના છો? નહીં, તે આત્મા જ જવાનો છે. હા, ઘડીક તમે રહ્યો એની પાસે અને વિચાર કરજો, સંસારની અંદર કોઈ વ્યક્તિ હશે તો એને હું મહિનો 2 મહિના વર્ષ સુધી એમનેમ રાખવામાં આવે છે? નહીં, તરત મુક્તિધામમાં એને લઈ જવામાં આવે છે અને સદગતિ કરાવવામાં આવે છે. શા માટે? હવે ત્યારે તમારે થવું પડે કે આ તો શરીર છે, મારે સંબંધ કોની સાથે રાખવાનો છે? આત્મા સાથે રાખવાનો છે. હેત પ્રેમ લાગણી બધાયને હોય અને રાખવી જ પડે, તો જ સુખનો અનુભવ થાય. પણ પારિવારિકમાં એટલું બધું પણ ન માની લેવું કે જેના લીધે દુઃખ થાય. પછી એની સગા સંબંધી તમને દુઃખરૂપ થશે, કારણ કે તમે એટલું બધું ગાઢ માની લીધું કે આ જ સાચું સુખ છે, આ જ તે. હવે જો એ કેવું થશે, અને આ ઘણી વખત હું ઉદાહરણ દઉં, તમે તમારું રિમોટ કંટ્રોલ જે હોય ને, તમે જો કોઈ ટીવી જોવા બેહો ને ત્યારે ગમે ચેનલ ફરે, તમારે ફેરવી હોય, તમને ગમે ઈ. એમ તમે છે ને જીવનની અંદર તમારું રિમોટ કંટ્રોલ રહ્યું ને તમારી ફાઈ રાખો. આ તો લગ્ન પ્રસંગમાં ગયા, તમે કંઈક નવા કપડાં પહેરીને ગયા અને કોક બે વ્યક્તિ એમ કહે કે આ કપડાનો કલર નથી સારો, તને મેચ નથી થતો, અને તમે દુઃખી થઈ ગયા. એટલે રિમોટ કંટ્રોલ તમે એને દીધું છે. દુઃખી ક્યારે થવું, સુખી ક્યારે થવું, એ એના હાથમાં છે કે તમારા હાથમાં છે? નહીં, એના હાથમાં છે. તમે એ માન્યું છે. હું લેવા તમે તમારું રિમોટ કંટ્રોલ જે તે વ્યક્તિને આપી દીધું છે.
તો આ બંધ કરવાનું છે. આ સમજણ હશે ને તો જ સુખી થવાશે. આ હું નથી કહેતો, આ ભૂતકાળમાં જેટલા મહાપુરુષો થઈ ગયા, સંતો થઈ ગયા. આ તમને ઉપદેશ, હા ઉપદેશ મારે સમજવાનો જ છે આ સાથે સાથે, પણ આ સાચું સમજણ છે. તો બસ આ પ્રોગ્રામિંગ સાચું અને ખોટું, શું સાચું છે, શું ખોટું છે. અને આ બધાએ તમને જો એવું લાગતું કે આ વાતું જ છે મોટી મોટી, તો એક વખત અનુભવ કરીને જોજો. આ વાત થોડી કંઈ તમને ખોટી લાગતી હોય તો પોતાના જીવનમાં ભૂતકાળમાં કોઈ પણ પ્રસંગ બન્યા હોય તેમાં એપ્લાય કરો અને આ વાત સાચી છે ખોટી, તમે ત્યારે જ ઊભા થઈ શક્યા હશો જ્યારે તમે આવું પ્રોગ્રામિંગ કર્યું છે. સાચું પ્રોગ્રામિંગ જ્યારે કર્યું ને ત્યારે જ સુખનો અનુભવ. પણ આ તો આપણે કેવી વાત કરવી છે, અખંડ સુખ રાખવા માટે. અખંડ સુખ આ બધી સમજણમાં આવશે. બસ આ વાત તે નવા વીડિયો સાથે મળીએ, નવા વીડિયો સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.